સોળ સોમવારની વાર્તા. વિધિ: આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી કરવું. વ્રત કરનારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને પછી ચાર દોરા લઈ થોડા થોડા અંતરે ચાર ગાંઠ વાળી ગળામાં પહેરવો. મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી, વાર્તા સાંભળવી અને હાથમાં ચોખા રાખી મનમાં ઓમ નમઃ શિવાય બોલવું. આ દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. કારતક માસમાં શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય. ચાર સેર ઘઉંનો લોટ, સવા સેર ઘી અને ગોળ લઈને તેના લાડવા બનાવવા. એ લાડવાના સરખા ચાર ભાગ કરી એક ભાગ મંદિરના પૂજારીને, બીજો રમતા બાળકને, ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો. ચોથા ભાગનું કીડિયારું પૂરવું. વધે તેમાંથી સહપરિવારે પ્રસાદી લેવી. છતાં પણ વધે તો ભોયમાં ભંડારી દેવો, પણ રાત ન રાખવો. આ વ્રત સાચા ભાવથી કરવામાં આવે તો વ્રત કરનારે ભગવાન શંકર અને માતા પાર્વતી જરૂરથી ફળ આપે છે. વ્રતની વાર્તા. એકવાર ભગવાન શિવ અને પાર્વતીજી કૈલાસ પર બેઠા બેઠા સોગટાબાજી રમતા હતા. કોઈ બાજી શિવજી જીતતા તો કોઈ બાજી માતાજી જીતતા. આમ રમત ખૂબ જામી હતી. ત્યાં નિર્ણય કરનાર કોઈ ન હોવાથી હારજીતનો ફેસલો થઈ શકતો ન હતો. એ સમયે કપિલદત્ત નામનો એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. એટલે ભગવાન શિવે બ્રાહ્મણને કહ્યું, બ્રહ્મદેવ, અમારો નિર્ણય તમે કરો. હારેલાને હાર્યો કહેજો, જીતેલાને જીત્યો કહેજો. એક બાજી પૂરી થતાં શિવજીએ પૂછ્યું, બોલો કપિલદત્ત, અમારામાંથી કોણ જીત્યું? બ્રાહ્મણે કહ્યું, પ્રભુ, તમે જીત્યા અને માતાજી હાર્યા. બીજી બાજી પૂરી થતાં શિવજીએ ફરી એ જ પ્રશ્ન કર્યો અને બ્રાહ્મણે ફરી એ જ જવાબ આપ્યો કે પ્રભુ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી વાર બાજી પૂરી થતાં ફરી કપિલ દત્તે એ જ જવાબ આપ્યો કે ત્રિલોકનાથજી જીત્યા અને માતા પાર્વતી હાર્યા છે. હકીકતમાં ત્રણેય બાજી માતાજી જીત્યા હતા. શિવજીના ક્રોધથી બચવા બ્રહ્મદેવે ત્રણ વાર ખોટું બોલ્યા હતા. આથી માતા પાર્વતી ક્રોધાયમાન થયા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો, હે બ્રહ્મદેવ, તમારી ખોટું બોલવાની હદ થઈ ગઈ છે. જાઓ, તમને હું શ્રાપ આપું છું કે તમારા આખા શરીરે રક્તપિત્તીય કોઢ નીકળે. જગતજનની મા પાર્વતીનો શ્રાપ ક્યારેય પણ મિથ્યા જાય નહીં. આંખના પલકારામાં બ્રહ્મદેવના શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રહ્મદેવે માતા પાર્વતીને ખૂબ કાલાવાલા કર્યા. ભગવાન ભોળાનાથને પણ વિનંતી કરી, પરંતુ બધું વ્યર્થ હતું. શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્મદેવ તો ત્યાંથી દુઃખ દર્દથી પીડાતા ચાલી નીકળ્યા. રસ્તામાં લોકોને કોઢિયા બ્રહ્મદેવનો દુઃખ દર્દ જોઈ લોકોને દયા આવતા તેને ભગવાન શંકરને રીઝવવાની સલાહ આપી. આથી કપિલ દત્ત દુઃખ દર્દથી પીડાતો ભગવાન શંકરનું તપ કરવા જંગલ તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં તેમને ગાય મળી. ગાયે પૂછ્યું, હે બ્રહ્મદેવ, કઈ તરફ જાઓ છો? માતા પાર્વતીના શ્રાપનું નિવારણ કરવા માટે ભોળાનાથનું તપ કરવા ઘોર જંગલમાં જાઉં છું, એવું બ્રહ્મદેવે કહ્યું. ત્યારે ગાય કહે, હે બ્રહ્મદેવ, મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારા આંચળ દૂધથી ફાટું ફાટું થઈ રહ્યા છે, પણ નથી મારા વાછરડા ધાવતા કે નથી માલિક દૂધની શેર કરતા. માટે બ્રહ્મદેવ, મારા પાપનું નિવારણ પૂછી લાવજો. ગાયની વાત સાંભળી કપિલદત્ત આગળ ચાલ્યો. રસ્તામાં એક ઘોડો મળ્યો. બ્રહ્મદેવને જોઈ ઘોડો બોલી ઉઠ્યો, હે બ્રહ્મદેવ, તમે કઈ તરફ જઈ રહ્યા છો? ત્યારે કપિલદત્તે પોતાની કથની સંભળાવી. ત્યારે ઘોડો બોલ્યો, હે બ્રહ્મદેવ, મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારી પીઠ પર હીરા મોતીના પલાન છે, પરંતુ મારા કોઈ પાપના કારણે મારા પર કોઈ સવારી કરવા તૈયાર થતું નથી, તો મારા દુઃખનું નિવારણ પણ પૂછજો. ત્યાંથી આગળ ચાલતા કપિલદત્ત થાક ખાવા એક આંબાના વૃક્ષ નીચે આરામ કરવા બેઠા. અચાનક આંબાને પણ વાચા ફૂટી અને આંબો બોલ્યો, હે બ્રહ્મદેવ, મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારા પર સરસ કેરી આવે છે, પણ કોઈ ખાઈ નથી શકતું. ખાય તો તે તુરંત જ મોતને ભેટે છે. માટે હે બ્રહ્મદેવ, મારા પાપનું પણ નિવારણ પૂછી લાવજો. આરામ કરી કપિલદત્ત આગળ ચાલ્યો. તેને આગળ ચાલતા એક સુંદર તળાવ જોયું. તળાવનું જળ શીતળ અને સ્વચ્છ હતું. આથી તે પાણી પીવા તળાવમાં ઉતર્યા. એક મગર કાંઠે આવી બોલ્યો, હે બ્રહ્મદેવ, કઈ તરફ જાઓ છો? ત્યારે કપિલદત્તે પોતાની કથની સંભળાવી. ત્યારે મગર પણ બોલી ઉઠ્યો, હે બ્રહ્મદેવ, મારું દુઃખની વાત પણ તમે સાંભળતા જાઓ. બ્રહ્મદેવ, હું આ શીતળ જળમાં રહું છું, પણ મારા આખા શરીરમાં બળતરા થાય છે, હું સહન કરી શકતો નથી, તો મારા પાપનું પણ નિવારણ પૂછી લાવજો. સારું કહી કપિલદત્ત એ ઘનઘોર જંગલમાં પ્રવેશ્યા. એ જંગલમાં એક અવાવરું શિવજીના મંદિરમાં એક પગે એકાગ્રતાથી શિવજીનું તપ કરવા લાગ્યા. કપિલદત્ત જળ ફળ કશું લેતા નથી. આવું ઘોર તપ જોઈ ભોળાનાથ પ્રસન્ન થયા અને બ્રહ્મદેવને દર્શન આપ્યા અને કહ્યું, હે બ્રહ્મદેવ, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. તારે જોઈએ તે માગ માગે તે આપું. કપિલદત્તે કહ્યું, હે ભગવંત, મને માતા પાર્વતીના શ્રાપથી મુક્ત કરો, મારો કોઢ મટાડો. ભોળાનાથ બોલ્યા, જો તું શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ દૂર થશે અને માતાજીના શ્રાપમાંથી મુક્ત થઈશ. કપિલદત્તે પૂછ્યું, હે પ્રભુ, આ વ્રત કઈ રીતે થાય તે મને કૃપા કરીને વિગતે કહો. ભગવાન ભોળાનાથે કપિલદત્તને વ્રતની વિધિ જણાવી અને કહ્યું, આવી રીતે શ્રદ્ધાપૂર્વક વ્રત કરીશ અને વ્રતનું ઉજવણું કરીશ એટલે તારું શરીર કંચન જેવું થઈ જશે. મહાદેવજીના ચરણોમાં પ્રણામ કરી બ્રાહ્મણે ગાયના દુઃખની વાત કરી અને તેના પાપનું નિવારણ પૂછ્યું. ત્યારે ભોળાનાથ બોલ્યા, ગયા જન્મમાં આ ગાય એક સ્ત્રી હતી. ગુસ્સામાં તે સ્ત્રીએ તેના ધાવતા બાળકને તરછોડ્યો હતો. એ પાપના ફળરૂપે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી. તું એના આંચળમાંથી દૂધ દોહી મારા લિંગ પર અભિષેક કરજે એટલે તેનું દુઃખ દૂર થશે.
ત્યાર પછી બ્રાહ્મણે ઘોડાના પાપનું નિવારણ પૂછ્યું. ઘોડાના પાપના નિવારણ માટે પ્રભુ બોલ્યા, ગયા જન્મમાં ઘોડો એક વાણિયો હતો. તેને ખોટું બોલી ખોટા તોલમાપના ત્રાજવાથી લોકોને છેતરી પાપના પોટલા બાંધ્યા હતા. લોકોના લોહી ચૂસ્યા હતા, એટલે આ જન્મે તેની આ દશા થઈ છે. માટે તું જઈને મારું સ્મરણ કરી તેના પર સવારી કરજે, આથી તેનું દુઃખ દૂર થઈ જશે. પછી કપિલ દત્તે આંબાના પાપનું નિવારણ પૂછતા ભોળાનાથે કહ્યું, ગયા જન્મમાં આ આંબો એક કંજૂસ, લુચ્ચો અને લોભિયો માણસ હતો. તેને સાચું ખોટું કરી પુષ્કળ ધન ભેગું કર્યું, પરંતુ દાન પુણ્યના નામે કાની કોડી પણ વાપરી નહીં. તું જઈને આંબાના થડ નીચે ખોદજે, નીચેથી ધનના ચરુ નીકળશે, તેમાંથી પુણ્ય કાર્ય કરજે. એ પુણ્યના પ્રભાવથી આંબાનું દુઃખ દૂર થશે અને એના ફળ મીઠા થઈ જશે અને લોકો ખાઈ શકશે. ત્યારબાદ કપિલ દત્તે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું, ગયા જન્મે આ મગર એક બ્રાહ્મણ હતો. તે વેદમાં પારંગત અને શાસ્ત્રમાં નિપુણ થયો. જ્ઞાનના ઘાસડા બાંધ્યા, પણ કોઈને વિદ્યાનું જ્ઞાન ન આપ્યું. તેથી આ ભવે એના રૂવે રૂવે તેને કાળી બળતરા થાય છે. હે બ્રહ્મદેવ, તું મગરની આંખે મારા લિંગ પરથી ઉતારેલું એક બિલ્વપત્ર લઈ તેનો સ્પર્શ કરાવજે, તેથી તેની બળતરા દૂર થઈ જશે અને તેના પાપનું નિવારણ થશે. શિવજીને પ્રણામ કરી કપિલદત્ત પાછો ફર્યો. પહેલા મગરની પાસે ગયો અને તેના પાપનું નિવારણ કરતા મગરનું કષ્ટ દૂર થયું. મગરે બ્રાહ્મણને જ્ઞાન આપ્યું, જેથી મગરનો મોક્ષ થયો. આંબા પાસે ગયો અને તેના થડમાંથી ચરુ ખોદી કાઢી તે ધન સત્કાર્યમાં વાપર્યું, તેથી આંબાના ફળ મીઠા અમૃત જેવા થઈ ગયા અને આંબો તેના પાપમાંથી મુક્ત થયો. પછી કપિલદત્ત ઘોડાની પાસે ગયો અને તેના પર ભોળાનાથનું સ્મરણ કરી સવારી કરી અને ઘોડાને તેના પાપમાંથી મુક્ત કરાવ્યો. આગળ ચાલી બ્રહ્મદેવે ગાયનું કષ્ટ નિવારણ કરવા શિવલિંગ પર મહાદેવે કહ્યા મુજબ તે ગાયનું દૂધ દોહીને તેનો અભિષેક કર્યો અને ગાયને તેના પાપમાંથી મુક્ત કરી. કપિલદત્ત ઘરે પહોંચ્યા પછી શ્રાવણ માસમાં સોળ સોમવારનું વ્રત કર્યું અને તે શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવપૂર્વક વ્રતનું ઉજવણું કર્યું. વ્રતના પ્રભાવથી અને ભોળાનાથની દયાથી બ્રાહ્મણની કાયા કંચનવર્ણી થઈ ગઈ અને મુખ તેજમય થઈ ગયું. નગરના રાજાની કુંવરીનો સ્વયંવર યોજાયો હતો. કપિલદત્ત તે સ્વયંવર જોવા ગયા અને ચૂપચાપ એક ખૂણામાં ઊભા રહ્યા. થોડી વારમાં સોળે શણગાર સજીને કુંવરી દાસીઓ સાથે પ્રવેશી અને આગળ એક હાથણી સૂંઢમાં કળશ લઈ ચાલતી હતી. હાથણીએ એક બાજુ ઊભેલા કપિલદત્ત પર કળશ ઢોળી દીધો. આ જોઈને બધાને ઘણું આશ્ચર્ય થયું અને ત્યાં બેઠેલા રાજકુમારો બૂમો પાડવા લાગ્યા કે હાથણીની ભૂલ થઈ છે. ત્યાં જ આકાશવાણી થઈ કે રાજકુમારી માટે એ જ યોગ્ય વર છે. રાજાએ રાજકુમારીને ધામધૂમથી કપિલદત્ત સાથે પરણાવી અને યોગ્ય પહેરામણી આપી. આ શંકર પાર્વતીની કૃપાનું ફળ હતું. રાજાને કોઈ પુત્ર ન હતો, તેથી તે રાજ્યનો રાજા કપિલદત્ત બન્યો. શ્રાવણ માસ આવ્યો. કપિલદત્તે નિયમ મુજબ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સોળે સોમવારનું વ્રત કર્યું. એ વ્રત પૂરું થયે ઉજવણા માટેની તૈયારી કરવા માટે રાણીને કહ્યું અને ઉજવણા માટેની બધી માહિતી આપી.
રાણીને વિચાર આવ્યો કે મારા પતિ રાજા થઈને એકલા લાડવા કેવી રીતે ખાશે અને ખાશે તો પણ તેને શોભે નહીં. તેથી રાણીએ ભાત ભાતના શાક બનાવ્યા. રાજાએ ભોળાનાથનું શ્રદ્ધાપૂર્વક પૂજન વિધિ કરીને પ્રસાદી માંગી. રાણીએ લાડવાની સાથે અન્ય વાનગીઓ પણ પીરસી અને આ જોઈને રાજાના ક્રોધની કોઈ સીમા ન રહી. રાજાએ ભોળાનાથની મનમાં અને મનમાં ક્ષમા માંગી અને ચોથા ભાગના લાડવાનો પ્રસાદ લઈ વ્રતનું ઉજવણું કર્યું. પરંતુ મહાદેવજી રાણી પર કોપાયમાન થયા અને રાતે સપનામાં કપિલદત્તને કહ્યું, હે રાજા, તારી રાણીએ અભિમાનને વશ થઈને તારા વ્રતના ઉજવણાને તોડવાનો પ્રયાસ કર્યો છે, તેથી તે મારી દોષિત છે. તેને દેશ નિકાલની સજા આપ. શિવજીની આજ્ઞાથી રાજાએ રાણીને દેશ નિકાલની સજા આપી. રાણી વિલાપ કરવા લાગી, રાજાને પગે પડી માફી માંગવા લાગી, પરંતુ કપિલદત્ત અડગ જ રહ્યા. છેવટે રાણી રડતા કકડતા મહેલમાંથી નીકળી અને રઝળતી આખરતી રાણી એક ગામમાં પહોંચી. એક ડોશીમાં ત્યાં રેટિયો કાઢતી રહ્યા હતા. રાણીએ તેમની પાસે પીવા માટે પાણી માંગ્યું. ડોશી તો દયાળુ હતા, તેને પાણી આપ્યું અને રહેવા માટે જગ્યા પણ આપી. રાણી ડોશીના ઘરમાં રહેવા લાગી, પરંતુ તેના આવવાથી ડોશીનો રેંટિયો તૂટી ગયો અને રેંટિયો સાધ્યો તો તાર તૂટી જવા લાગ્યા. આથી ડોશીએ તેને અપશુકનિયાળ કહીને કાઢી મૂકી. ભાગ્યને દોષ માનતી રડતી આખરતી રાણી એક ઘાંચાના ઘરે ગઈ. ઘાંચાને તેને મફતના ભાવમાં દાસી મળતી જોઈને કામે રાખી લીધી, પરંતુ ત્યાં પણ એવું જ થયું. રાણીના આવવાથી ઘાંચી માંદો પડ્યો અને બળદનો પગ ભાંગી ગયો. ઘાણીમાંથી તેલ ઓછું નીકળવા લાગ્યું. આથી ઘાંચાને પણ રાણીને અભાગન કહીને કાઢી મૂકી. આગળ ચાલતા રાણીએ માલણને ત્યાં આશરો લીધો, પરંતુ સંજોગો વસાત ત્યાં બધા જ બગીચાના ફૂલો કરમાઈ ગયા અને છોડવાઓ બળી ગયા. માલણે રાણીને અભાગી કહીને કાઢી મૂકી. રઝળતી આખરતી રાણી ગામના પાદરે આવેલા કૂએ પહોંચી. તરસ લાગી હતી, તેથી તેને પનિયારી પાસે પીવા માટે પાણી માગ્યું. પનિયારીને દયા આવી. જ્યાં એ પાણી પાવા જાય છે ત્યાં તેનો ઘડો ફૂટી ગયો. તેને પણ રાણીને કમભાગી કહીને કાઢી મૂકી. રાણીને થયું, હવે મને ગામમાં કોઈ રાખશે નહીં, તેથી તે જંગલ તરફ ચાલવા લાગી. જંગલમાં એક ઋષિનો આશ્રમ હતો. રાણી તે ઋષિના આશ્રમે પહોંચી. ઋષિ ત્રિકાળજ્ઞાની હતા. રાણીને જોતા ઋષિ પરિસ્થિતિ જાણી ગયા. રાણીને પીવા માટે પાણી આપ્યું, જમાડી. રાણીને થોડી શાંતિ મળી. પછી ઋષિ કહેવા લાગ્યા, પુત્રી, પુરાણોમાં લખ્યું છે તેમ વ્રતભંગનો પ્રયાસ કરનાર મહાપાપ ભાગીદાર બને છે. તે તો શિવજીના વ્રતનો ભંગ કરવાનો પ્રયાસ કર્યો છે, તેથી તેઓ કોપાયમાન થયા છે. રાણી બોલી, હે ઋષિ, આ દુઃખમાંથી મને મુક્ત થવાનો માર્ગ બતાવો. ત્યારે ઋષિએ સોળ સોમવારના વ્રતની વિધિ બતાવી અને કહ્યું, શ્રદ્ધાપૂર્વક વ્રત કરનારને શિવજીની કૃપા જરૂર પ્રાપ્ત થાય છે. ઋષિના કહેવાથી રાણીએ સોળ સોમવારનું વ્રત શ્રદ્ધાભાવથી કર્યું. વિધિપૂર્વક તેનું ઉજવણું કર્યું, જેથી શિવજી પ્રસન્ન થયા. રાણીના દોષો માફ કર્યા. રાણીને તેના દોષમાંથી મુક્તિ મળી. એ જ રાત્રે કપિલ દત્તને શિવજીએ સપનામાં આવીને કહ્યું કે તારી રાણી દોષમાંથી મુક્ત થઈ ગઈ છે. તેને વ્રત ભંગ માટેની સજા ભોગવી લીધી છે. હવે તું તેને માન સહિત મહેલમાં લઈ આવ.
બીજા જ દિવસે રાજા રાણીની શોધમાં ફરતો ફરતો ઋષિના આશ્રમ સુધી પહોંચી ગયો. રાજાને જોઈ રાણી ઘણી ખુશ થઈ. કપિલ દત્તે ઋષિના ચરણોમાં પડી આશીર્વાદ લીધા અને રાણીને લઈ જવાની આજ્ઞા માંગી. ઋષિએ રાણીને આશીર્વાદ આપી અને એક અક્ષય પાત્ર આપ્યું અને કહ્યું, આ પાત્રથી તું સર્વના દુઃખ દૂર કરી શકીશ. આમ કહી તેને રજા આપી. કપિલદત્ત અને રાણીને ખુશીનો પાર ન રહ્યો. બંને નગર તરફ નીકળ્યા. ગામના પાદરે પનિહારીના ફૂટેલા ઘડા પર અક્ષય પાત્રમાંથી જળ છાંટ્યું, ઘડો આખો બની ગયો. રાણી પાસેથી વ્રતની વિધિ જાણી પનિહારીઓએ સોળ સોમવારના વ્રત કરવાનો સંકલ્પ કર્યો. રાણી માલણના બગીચામાં આવી. રાણીના પગલાં પડતા જ બગીચો ફૂલ છોડથી મધમધી ઉઠ્યો. માલણને મહાદેવજીના પ્રતાપની વાત કરી અને રાજા રાણી આગળ ચાલ્યા. આગળ જતા ઘાંચરનું ઘર આવ્યું. તેની ઘાણી પર રાણીએ જળ છાંટ્યું અને ઘાણી ગમગમાટ ચાલવા લાગી. રાણીએ શિવજીના વ્રતની વાત કરી. ઘાંચને પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. રાજા રાણી ચાલતા ચાલતા રેતિયો કાઢી ડોસી પાસે આવી પહોંચ્યા. ડોસીના ભાગેલા તૂટેલા રેટિયા પર રાણીએ હાથ ફેરવ્યો અને ડોસીનો રેટિયો સરસ ચાલવા લાગ્યો અને ઝીણા તાર તેમાંથી નીકળવા લાગ્યા. ડોસીમાએ રાણીને આશીર્વાદ આપ્યા. રાણી જાણે છે, એક દિવસ આ બધી જ જગ્યાએથી જાકારો મળ્યો હતો અને અપમાન થયું હતું. આજ ત્યાંથી જ આશીર્વાદ મળે છે, જે શિવજીનો જ પ્રતાપ અને કૃપા છે. રાજા રાણીએ મહેલમાં આવી વ્રતનું ઉજવણું કર્યું અને આખા નગરને જમાડવાનો સંકલ્પ કર્યો. નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે આવતીકાલે નગરજનોએ મહેલમાં ભોજન લેવા પધારવાનું છે. બીજા દિવસે સૌ જમવા આવી ગયા. વિશાળ મંડપમાં બધા લોકો પ્રેમથી જમવા લાગ્યા. સૌ નગરજનો જમી રહ્યા. પછી રાજાએ રાણીને જમવા માટે કહ્યું. ત્યારે રાણીએ કહ્યું, મારે આજે વ્રત છે, હું વાર્તા સંભળાવ્યા પછી જમીશ. વાર્તા ભૂખ્યા માણસને જ સંભળાવાય, માટે રાજાને ચિંતા થઈ કે ભૂખ્યો માણસ લાવવો ક્યાંથી? રાજાએ તેમના માણસોને ભૂખ્યા માણસને બોલાવી લાવવા કહ્યું. પ્રધાને નગરમાં તપાસ કરાવી તો ખબર પડી કે કુંભારના ઘરમાં સાસુ ભૂખ્યા હતા. સાસુ વહુના ઝઘડામાં તેઓ જમવા આવ્યા ન હતા. તેઓ આંધળા અને કાને બહેરા હતા. ડોસીમાને માન સહિત પાલખીમાં બેસાડી મહેલમાં લઈને આવ્યા. રાણીએ ડોસીને સામે પાટલા પર બેસાડ્યા અને હાથમાં ચોખાના દાના આપ્યા અને કહ્યું, માં, હું તમને શંકર પાર્વતીની વાર્તા સંભળાવું છું, તમે ઓમ નમઃ શિવાય એમ બોલતા રહેજો. ડોસીમાએ કહ્યું, સારું દીકરા. ડોસીમા પૂરું વાક્ય સાંભળે ન સાંભળે અને વચ્ચે ઓમ નમઃ શિવાય બોલી ઉઠતા. આમ પરમ કૃપાળુ પરમાત્માનું નામ લેતા ધીરે ધીરે ડોસીના કાનની બહેરાશ જતી રહી, આંખોનું તેજ વધી ગયું. ડોસીમા ચોખ્ખું જોવા અને સ્પષ્ટ સાંભળવા લાગ્યા. અડધી વાર્તા સાંભળી હશે ને ડોસીમાને નવી શક્તિ આવી. ડોસીમા એકદમ બોલી ઉઠ્યા, બેટા, જો તો ખરી, આ શું થયું છે? હું સ્પષ્ટ સાંભળી શકું છું. મારામાં જાણે નવું ચેતન આવ્યું હોય તેવું લાગે છે. બેટા, આમ કેમ થયું? આ ચમત્કાર જોઈ રાણી તો ખુશખુશાલ થઈ ગયા અને કહ્યું, માં, આ પરમ કૃપાળુ શિવજીનો પ્રતાપ છે. આમ કહી ભોળાનાથને લાખ વાર પ્રણામ કર્યા. સોળ સોમવારના વ્રતની વાર્તા સાંભળ્યાનું ફળ આ તમને મળ્યું છે. ડોશીમા આ વાત સાંભળી ખુશ થઈ ગયા અને ડોશીમાએ પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. રાણીએ ડોશીમાને વ્રતની વિધિ સમજાવી જમાડીને વિદાય કર્યા. ડોશીમાને આવી પરિસ્થિતિમાં ઘરે આવતા જોઈ દીકરોને વહુ પણ ખુશ થઈ ગયા. આ બધી કૃપા અને પ્રતાપ ભોળાનાથનો છે એ જાણી તેમને પણ વ્રત કરવાનો નિશ્ચય કર્યો. રાજા રાણીની શ્રદ્ધાપૂર્વકની ભક્તિ જોઈ ભગવાન શિવે તેમને એક સુંદર અને બત્રીસ લક્ષણોવાળો પુત્ર આપ્યો. પુત્ર મોટો થતાં રાજાએ તેને ગાદી સોંપી વનમાં તપ કરવા ચાલી નીકળ્યા. કુંવરે પણ નદી કાંઠે શિવજીનું મંદિર બનાવ્યું અને ભક્તિ કરવા લાગ્યો. વનમાં રાજા રાણીએ વર્ષો સુધી શિવજીની આરાધના કરતા કરતા અને તપના બળે વૈકુંઠ લોક પામ્યા. હે ભોળાનાથ, તમે જેવા કપિલ દત્તને, તેની રાણીને તથા આંધળી ડોશીને ફળ્યા એવા વ્રત કરનાર અને ભક્તિપૂર્વક શ્રદ્ધાથી વાર્તા સાંભળનાર સૌને ફળજો. જય ભોળાનાથ, જય શંકર, જય મહાદેવ, હર હર મહાદેવ.